દામિની, અહીં આવ.
હા. બોલો.
ક્યાં જાય છે?
બહાર જાઉં છું. ક્યાં જાઉં છું એટલે? જોતા નથી મમ્મી કે હું બહાર જાઉં છું? તો પણ કેવો ફાલતુનો સવાલ પૂછો છો?
ફાલતુનો સવાલ નથી કરતી. હા, જે કરવો જોઈએ ને એ સવાલ કરી રહી છું. હા, તું આ રખડવાનું, ભટકવાનું ક્યારે બંધ કરીશ, જણાવીશ જરા?
હો પ્લીઝ, કેટલી વાર કહ્યું છે કે આવું બધું નહીં બોલો. રખડવાનું, ભટકવાનું, તમારી દીકરી છું. આવા શબ્દ ઉપયોગ કરતા પહેલા જરાક વિચાર તો કરો. કઈ ભટકવા નથી જતી, બહાર જાઉં છું.
પહેલા વિચાર આવતો હતો, જ્યારે તું ભણતી હતી, જ્યારે તું ટ્યુશન જતી હતી, કોલેજ જતી હતી, ત્યારે આવો વિચાર આવતો હતો કે રખડવા નથી જતી, ભણવા જાય છે. પણ હવે તો તું રખડવા સિવાય બીજું કોઈ કામ કરતી જ નથી. હા હા, ગામમાં ભટકવું, અહીંયા ત્યાં આંટા મારવા. હવે તું તારા આ પગને થોડો આરામ આપે ને તો વધારે સારું.
તો કેવા શું માંગો છો તમે કે હાથ પગ વાળીને હું ઘરમાં બેસી જાઉં?
હા, બહાર જઈને તારે કામ શું છે ભટકવા સિવાય? ક્યાં જાય છે, કોને મળે છે, શું કરે છે, એનો તો તારે જવાબ નથી આપવો.
હા, કારણ કે મને નથી લાગતું કે હું કોઈને જવાબ આપવા માટે બંધાણી હોય. અરે મારી લાઈફ છે, મારે ક્યાં જવું, શું કરવું, કોને મળવું, ક્યારે જવું, એ બધું હું નક્કી કરીશ, કોઈ બીજું નહીં.
હા, તું જ નક્કી કરીશ ને, બીજું શું કામ કરે? પણ એક વાત સાંભળી લેજે દામિની, હવે તારી ઉંમર છે ને લગ્નની થઈ ગઈ છે. હવે લગ્ન કરવાના છે. એ ઉંમરે તું ભટકીશ ને તો કોઈ સારા ઘરનો છોકરો તારો હાથ નહીં પકડે.
કઈ વાંધો નહીં, હાથ ન ચાલે ને તો મારે એવા હાથની જરૂર પણ નથી. મને ખબર છે કે હું જીવનમાં શું કરી રહી છું અને હવે શું કરવાનું છે.
હા, બેફામ લગામ લગાવ્યા ઘોડાની જેમ દોડી રહી છે. ક્યાં જાય છે, શું કરે છે, કઈ પડી જ નથી. ઘરની નથી પડી, માની નથી પડી, કોઈ બીજાની નથી પડી. અરે તારા પપ્પા હયાત નથી, જરા વિચાર તો કર. હા, તારું બધું આ સહન કરું છું ને એનું પણ એક જ કારણ છે કે તારા પપ્પા નથી ને એટલે મારે વિચાર કરવો પડે, તને જવાબ આપવો પડે કે ચાર લોકો શું વિચારશે એનો વિચાર કરવો પડે, એટલે તને કઈ કહેતી નથી.
કરી લીધું, બોલી લીધો, જેટલો વિચાર કરવાનો હતો એ થઈ ગયો. મારે છે ને આવો ફાલતુનો સમય નથી મારી પાસે કે હું અહીંયા બેસીને તમારી સાથે વાત કરું.
હા,
મારે જરૂરી કામ છે ને એટલે જઈ રહી છું.
ફાલતુનો સમય ને બેટા, ફાલતુનો સમય તો તારી પાસે ઘર માટે નથી, રખડવા માટે તો ફાલતુનો જ સમય છે. હા, ઘરની બહાર ટાંટિયો મૂકવો હોય એટલે તું ફાલતુ વેડા સિવાય બીજું કરે છે શું?
તમારે જે સમજવું હોય ને એ સમજો. હું તમને જવાબ આપવા માટે બંધાયેલી નથી. પહેલા પણ કહ્યું ને અત્યારે પણ કહું છું, મારી લાઈફ મારે જેમ જીવવી હશે ને હું એમ જ જીવીશ.
આ શું માંડ્યું છે, મારી લાઈફ, મારી લાઈફ, મારી લાઈફ?
કેમ કે મારી લાઈફ છે. હું તમને પૂછું છું કે તમે શું કરો છો ને શું નહીં, તો તમે શું કામ મને પૂછો છો? હું તમને કાંઈ નથી કહેતી ને તો તમારે મને પણ કાંઈ નહીં કહેવાનું.
વાહ, સરસ.
હું તમને કંઈ ના પૂછું તો તમારે મને કાંઈ નહીં પૂછવાનું. વાહ રે વાહ! હા, ક્યાંના નિયમ છે? તમે બનાવ્યા?
મારા નિયમ છે.
વાહ, સરસ નિયમ બનાવ્યા છે. ઘર છે, હા, ધર્મશાળા કે હોટલ નથી. મન ફાવે ત્યારે મોઢું ઉઠાવીને નીકળી ગયા, મન ફાવે ત્યારે મોઢું ઉઠાવીને આવી ગયા.
That's better. ધર્મશાળામાં કે હોટલમાં છે ને શિફ્ટ થઈ જવાની જરૂર છે, કારણ કે અહીંયા તો મને એવું લાગે છે કે હું એક પાંજરામાં પુરાઈ ગઈ છું. જ્યાં ઘરની બહાર નીકળું ને તો 100 સવાલ પૂછવામાં આવે, ઘરની અંદર આવું ને તો 100 સવાલ પૂછે.
પૂછવા પડે ને, દીકરીની જાત છે. અત્યારે તો તને મારા સવાલ કડવા લાગે છે, પણ યાદ રાખજે, સમય આવે આ જ સવાલ તું એમ કહીશ કે મમ્મીએ સારા સમયે અને સાચા સમયે કર્યા હતા.
એવો સમય જ નહીં આવે કે જ્યારે મારે પછતાવવું પડે.
હા, દુનિયાના દરેક બાળકોને એમ જ લાગે છે કે એ લોકો જે કરી રહ્યા છે ને એ બધું સારું જ કરી રહ્યા છે, પણ ક્યાં ખબર છે કે આ દુનિયાના લોકો સાથે તાલમેલ કરીને જીવવા માટે પહેલા તો પોતાની પાસે મગજ હોવું જરૂરી છે.
પતી ગયું? તમારા ઘરનું બધું જ કામ પતી ગયું છે કે અહીંયા બેસી ગયા છો ચોવટ કરવા માટે?
વાહ, સરસ. હા, દીકરીની ખબર રાખવી ને એને જો ચોવટ કહેવાતી હોય ને તો કરવી પડશે. પણ યાદ રાખજે, જે દિવસે તારી સાથે કંઈક પણ ઊંધું ચતું થશે ને એ દિવસે તને બહુ પસ્તાવો થશે.
પછતાવો થાય ને તો તમને નહીં કહું, કારણ કે મને હારવું પસંદ નથી. તો હવે જાઉં કે હજુ થોડા ઘણા સવાલ બાકી રહી ગયા છે? બાકી હોય ને તો બાકી રાખો, આવું ને ત્યારે પૂછી લેજો.
ખુશી.
હા, બોલો ને.
ભણવાનું કેમ ચાલે છે? એક્ઝામ માથા પર છે?
એકદમ મસ્ત. હા, પણ તમે ચિંતા ના કરો, કારણ કે મારી તૈયારી પણ બહુ મસ્ત થઈ ગઈ છે.
અને આ તારું છેલ્લું વર્ષ છે, એટલે આમાં તો મને સારામાં સારા ટકા જોઈએ હો.
હા. બા, તમે બિલકુલ ચિંતા નહીં કરો.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ભાઈ.
ગુડ મોર્નિંગ. સવાર સવારમાં શું ડિસ્કશન ચાલી રહી હતી?
અરે, અમારા મા દીકરીને તો ચાલે જ ને. અત્યારે હું એને ભણવાનું પૂછું છું અને એનું એક્ઝામ જાય ને પછી હું એને લગ્નનું પૂછીશ.
ભાઈ, તે તો ક્યારે ટોપ કર્યું નથી. હવે હું મારા ટોપ કરવા વિશે મમ્મી જોડે વાત કરું છું, એમાં પણ તકલીફ?
ના ના, મને કઈ તકલીફ નથી. હા બા, હું તો કહું છું કે આ ટોપ કર્યા પછીનું ટોપ પણ આને કરાવી જ નાખીએ સાથે સાથે.
બસ હો, હવે એવા ટોન્ટ મારવાની જરૂર નથી. બસ આટલું કરે ને તો બહુ છે. પછી આપણે એને સાસરે વળાવી જ દેવી છે. આમે જો એની ઉંમર એ થઈ ગઈ છે અને અત્યારે જેટલા સારા માગા આવે ને પછી ન આવે.
પણ બા, મારે તમને એક જરૂરી વાત કરવી હતી.
મને ખબર છે ને બેટા કે જરૂરી વાત હોય ને તો જ તું મારી પાસે આવે.
શું? એવું નથી, આજકાલ તમે તો જાણો છો ને બા, અમારો ઓફિસનો ટાઈમ પણ વધી ગયો છે. સવારમાં વહેલા બોલાવે છે અને સાંજે છેક મોડા છોડે છે. હવે આમાં ટાઈમ ક્યાંથી કાઢું?
તને એ તો ખબર છે ને કે તારા આવ્યા પહેલાં હું ક્યારેય સૂતી નથી. તો વાત કરવી હોય ને તો ત્યારે પણ થાય.
જો, એ બધી પછીની વાત છે. અત્યારમાં જરૂરી વાત તો એ છે કે મારે છે ને બા, હવેથી રોજ સવારે 5 વાગ્યે વહેલા ઉઠીને જવાનું થશે.
કેમ, સમય બદલાઈ ગયો?
ના, આ વીકમાં થોડું વધારે કામ છે ને એટલે. અને નેક્સ્ટ વીકથી અમારી જોબ પણ બીજા શહેરમાં થવાની છે, એટલે મારે બીજા શહેરમાં જવું પડશે.
શું વાત કરે છે?
હા બા.
પણ જ્યારે તે જોબ નક્કી કરી ત્યારે શેઠે તો એવું કંઈ કીધું નહોતું કે બીજા શહેરમાં તારે જવું પડશે.
હા, ત્યારે વાત નહોતી કરી, પણ હમણાં એવું છે કે બીજી બ્રાન્ચ ખોલી છે બીજા શહેરમાં અને ત્યાં અનુભવી વ્યક્તિની જરૂર છે. એટલે મને મારા શેઠે એવું જ કહ્યું છે કે થોડો સમય ત્યાં વર્ક કર, અને ત્યાં મારી રહેવાની, જમવાની બધી જ વ્યવસ્થા કરાવી નાખી છે, એટલે ટેન્શન જેવું કંઈ નથી.
અચ્છા, એટલે તારે કોઈ બીજી રૂમ રાખીને ભાડા બાડા ભરવાના નથી, હે ને?
હા, એવું તો નથી. હા, જોકે અમારે છે ને અમારા મિત્રને એ લોકો ત્યાં છે જ તે, એટલે એ લોકોની સાથે હું સેટલ થઈ જઈશ ને, આ બધા સાથે રહીશું, હા, જેથી કરીને ખર્ચ પણ ઓછો થશે. એટલે એ બાબતે ટેન્શન નથી, પણ મારો પગાર એટલો વધી જશે સામે, જેથી કરીને એ બધો ખર્ચો ત્યાં ને ત્યાં ડિવાઈડ થઈ જશે.
જો બેટા, એક વાત કહું, તું જાય છે શહેરમાં નોકરી કરવા, અહીંયાથી તારી ટ્રાન્સફર થાય છે, હે ને, વિથ પ્રમોશન, એટલે પગાર વધશે, એની સાથે તારી ટ્રાન્સફર થાય છે.
હમ. હા, યા. હમ.
પણ ત્યાં તારી સાથે તારી રૂમમાં જેટલા છોકરાઓ રહે છે ને એની સાથે એટલો બધો લગાવ નહીં લગાવતો કે તારો રસ્તો બદલાઈ જાય.
ના બા ના, હોતું હશે. મને ખબર છે મારી જવાબદારી શું છે. અને આમ પણ હું બીજા બધા છોકરા જેવો છોકરો નથી કે બધાની ખરાબ સંગતમાં આવીને કંઈ અલગ પ્રવૃત્તિમાં પડી જાઉં.
જાણું છું બેટા, તું મારો દીકરો છે અને તને ખબર છે કે આપણે કેવી પરિસ્થિતિમાંથી અહીંયા પહોંચ્યા છીએ, અને હજી તો આપણે બહુ મોટા કામ કરવાના છે, અને સૌથી મોટું કામ બેનને સાસરે વળાવવાનું, હે ને? એટલે જવાબદારી તો બધી તારા પર જ છે. પણ થાય છે શું ખબર, આ શહેરની ચમકદારીમાં છે ને ભલભલા માણસો અટવાઈ જાય છે, એટલે એવું ન બને કે ત્યાં જઈને તારા દોસ્તારો સાથે રહીને તું પણ આમ તેમ ભટકી જાય.
નહીં બા નહીં, એવું ક્યારેય નહીં થાય. હા, એક સવાલ તમે મને આજે પૂછ્યો નહીં, આ પૂછવો જરૂરી નથી લાગતો?
બોલને.
એ જ કે આજે સવારે આટલો બધો વહેલો શું કામ જઈ રહ્યો છું? આ ક્યારે પૂછશો તમે લોકો? હા,
તારું ખાતું કેવું છે ખબર છે? મૂડમાં આવે તો વહેલો ઉઠી જાય અને મૂડમાં આવે તો એટલો મોડો ઉઠે કે પછી ભાગ દોડ કરે જવા માટે. એટલે છે ને તને તો પૂછવું એ બી એક ગુનો જ છે. અને તે મને કીધું ને કાલથી વહેલું જવાનું છે, એટલે હું તારો શાક રોટલીનો ડબ્બો પણ બનાવી દઈશ.
હમ. હા, શાક રોટલીનું ટિફિન બનાવવાની જરૂર નથી.
આમ પણ હવે શું છે કે આ બધું ઓફિસવાળા જ અરેન્જ કરવાના છે, તો ત્યાં બધી વ્યવસ્થા થઈ જ જશે.
બહારનું ખાય એના કરતાં ઘરનું ખાય ને તો તારી તબિયત જળવાય ને બેટા. અહીંયા તો તને કાંઈ થાય તો હું છું તારી સાથે, બેન છે, પણ પછી એકલો એકલો તું શું કરીશ? અને બહારનું ખાવાનું રોજ કંઈ મજા આવે?
સાચી વાત છે. આમ પણ આ બધું મરી મસાલાવાળું મને ફિટ ના પડે, એના કરતાં બરાબર છે કે તમારા હાથનું તાજું અને તંદુરસ્ત ખાવાનું લઈ જાઓ.
<laughs>
ચાલો બાપ, હું નીકળું છું. હા, અત્યારમાં અમારે બ્રાન્ચ વિઝિટ કરવા જવાનું છે અને ત્યાં જ બધું અમારું આ વર્ક થશે, એટલે શુભ સમાચાર પહેલા તમને આપ્યા.
હા, સારું, જા.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા,
ચાલ, તું પગે નહીં લાગે.
એ બસ ગાંડો, કોઈ પગ આપીને એમ કહે કે તું મને પગે લાગ.
હું શું કામને પગે લાગુ?
મને એમ કે હું મોટો છું તો પગે લાગશે એમ, બાકી કેઝ્યુઅલી.
ના ના, પગે તો નહીં લાગુ, પણ હવે મને પોકેટ મની જોઈશે, એ પણ એક્સ્ટ્રા.
હા, ફોન આવ્યો, ફોન આવ્યો. હા, ચલો, બાય બાય.
હા જા.
હા.
હા, આવજે. જોયું, ભાઈને ઘરની અને તારી ચિંતા કેટલી છે. આ તારા પપ્પાના ગયા પછી એ છે ને થોડોક વધારે સમજદાર ને મોટો થઈ ગયો છે.
હા બા, એ તો છે જ.
હા ચાલ, આપણે પણ હવે ચા ને ભાખરી તો ખાઈ લઈએ.
સારું.
ચાલ.
હું શું કહું?
આ શું
હા, હું એમ કહું છું કે આ કાંઈક પૈસા પડ્યા હોય તો લઈને.
પૈસા સિવાય કઈ વાત હોય છે તમારી પાસે?
જો અત્યારે જીવન જીવવા માટે જેટલી ઓક્સિજનની નથી જરૂર ને એટલી પૈસાની જરૂર છે મારે, સમજી?
હા તો કમાવા જવાય, કમાવીને પણ પૈસા ભેગા કરી શકાય. બસ નકરા આવા આડા ને ખોટા ધંધા કરીને જ પૈસા ભેગા કરવાને એવું જરૂરી નથી.
હવે હું ખોટા ધંધા કરું, ખાસા ધંધા કરું, તારે છે ને આ કાંઈ વહીવટ નહીં કરવાનો, સમજી તું?
હે, અને પેલી વાત તો એ કે તમે છે ને મંદિરથી આગા ઉભા રહ્યો, આ ભગવાનને પગે લાગવાને લાયક તમે નથી.
હમ તો મને માણાનો અવતાર જ ન આપ્યો હોય, સમજી તું?
હમ આ તમારા જેવા લોકો દુનિયામાં છે ને ભગવાન કંટાળતો હશે કે આને ક્યાં મેં પૃથ્વી ઉપર મોકલા એમ.
હા, પણ એમાં એવું છે કે હવે કિસ્મતમાં કામ કરવાનું ન લખ્યું હોય ને કામ કરવી ને તો કાંક છે ને કાંક ઘાત આવે, સમજી તું? એટલે
તમને પૈસા દેવાથી તો હું રહી, એક રૂપિયો મારી પાસે તમે વધવા તો દીધો નથી, એમાં હું તમને શું દઉં?
લે, પૈસા તારે દેવા પડશે, સમજી તું?
અરે હું એમ કહું છું કે હાથ પગ આવા હાજે હારા છે, એવું હોય તો કામ કરો ને, મારી પાસે પૈસા શું કામ માંગો છો?
પણ કામ તો કરું છું, આ માણાને આમ લૂંટવા એ કઈ જેવી તેવી વાત છે? હે,
જોયું ને, મને એ નથી સમજાતું કે આ મારા નસીબમાં જ કેમ આવો માણસ લખ્યો છે.
હવે એ માણા લખાઈ ગયો હોય ભગવાન તેને, એમાં હવે એવું ન બોલવાનું હોય. પૈસા લાય.
જો, હું છે ને મારા મા બાપની ખાનદાનીએ તમારી સાથે રહું છું, બાકી તમારી સાથે કોઈ બૈરી છે ને એક દિવસ એ ટકે એમ નથી.
હમ. હા, તો પણ તું વહી જા ને, બરોબર? તમ તારે જવા દેજે, મારે કાંઈ જરૂર નથી તારી. અને આ સોનાનું છે આ મંગલસૂત્ર તો પછી વાત, એની ઉપર ઓલું ગોળ ગોળ જોઈ એ સોનાનું છે?
ના, એ સોનાનું નથી અને એ મારા પપ્પાએ આપેલું છે.
તો એવું છે? તો પછી એમાં તો મારો ભાગ લાગે ને. આ લગ્નમાં જ આપ્યો હતો ને, કારણ કે લગ્ન તારે એકલીના તો હતા નહીં, હું હારે હતો, એટલે એમાં આપણી બેનો 50-50 હોય ને.
તમે મને લગ્નમાં જેટલું આપ્યું ને એ 50-50 નહીં, 100% લઈ ગયા છો.
હમ.
એટલે હવે બીજે ક્યાંય નજર નાખવાની બંધ કરો.
નહીં, એ આ આમ નજરમાં આવે ને એકવાર એટલે પછી જ્યાં સુધી ઈ મારે ખિસ્સામાં ન આવે ને ત્યાં લગી હક ન થાય, સમજી?
મને તમે એક વાત કહો, આ તમારા આવા ધંધાને લીધે બા બાપુજી આપણને બંનેને અહીંયા એકલા મૂકીને જતા રહ્યા, તમને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા, તોય તમને હજી નાકશરમ જેવું નથી?
હા, લે, એમાં હું નાક શરમ જેવું હોય? હે, એને આપણી હારે નહોતું રહેવું ને હું આખો દી આરામ કરતો તો એને નહોતું ગમતું, એટલે પછી આમ કરવું પડ્યું એને, બીજું કાંઈ નહીં.
આખો દિવસ આરામ.
અને હું નથી નોખો છો, એ આપણને છોડીને જતા રહ્યા છે, સમજી?
એ તમારા લખણે છોડીને જતા રહ્યા છે. તમને વળી બહુ એમ છે કે તમે બહુ મોટી મેખ મારો છો, બહુ મોટા કામ કરો છો. તમે વેમમાં હોય ને તો એ વેમ રહેવા દેજો હો તમારો.
હવે આ તો પાછી બોલતી બોલતી બહુ આગળ બોલતી જાય. તું છે ને બોલવામાં ધ્યાન રાખજે.
કેમ ધ્યાન રાખવું? તમે તમારા ધંધા કરવામાં ધ્યાન રાખો ને.
તારે અહીં કાંઈ ઘરમાં ઘટે કોઈ દી? જો ઘઉંનો કટો હજી નો ખૂટો હોય ત્યાં આવી જાય, તેલનો ડબ્બો આવી જાય, તો બીજું તારે શું જોઈએ? હે,
ઘઉં ને તેલ ક્યાંથી આવે છે? ગામમાંથી ચોરી ચોરીને, કોકના પાકીટ મારીને, આ કરીને તે કરીને, અને છેલ્લે છેલ્લે બચે એનો જુગાર રમી જવાનો. સારા કામમાં તમે ક્યાંય પૈસા વાપરતા નથી ક્યારેય.
આ છેલ્લી વાર હું કેટલા જીત્યો તને ખબર છે ને? 14,000. હે, એ હજી હાલે જ છે ને.
શું હાલે છે? મેં એક રૂપિયો એડો નથી, મારે એવો અનીતિનો પૈસો નથી જોતો.
તો અહીંયા નીતિનો પૈસો નથી આવે એમ બોલ, શું કરવાનું છે તારે એ કે? હે, જો અહીંયા તારે પોહે ને તો રે, અને અહીંયા અનીતિનો જ પૈસો આવશે, નકર છે ને છૂટ છે જવાની, સમજી?
તમને ખબર છે મારા બાપની ખાનદાનીએ હું ક્યાંય અહીંથી જવાની નથી અને તમને સહન કરવાની જ છું. એટલે જ તમે મને દર વખતે એમ કહો છો કે તારે જવું હોય ને તો જતી રહે, પણ એમ હું કઈ ખાધી લીધી જવાની નથી.
હા, ન જવું હોય તો ઓલો પતલો રહ્યો ને, પતલો દોરો એ આપી દે.
એ તો આજે નહીં મળે ને કાલે નહીં મળે, એટલે એ વાત ન કરતા.
તો ભગવાને રાત આપી જ છે, તું હુઈ ગઈશ ત્યારે <laughs> કાઢી લઈશ.
આવા હલકા વિચાર જ તમારા મગજમાં આવે છે.
હમ.
જ્યારે હોય ત્યારે કોઈની વસ્તુ ચોરવી, કોઈના પૈસા લઈ લેવા, આ કરવું તે કરવું, કઈ સારા વિચાર જ નથી આવતા તમારા મગજમાં.
નહીં, નથી આવતા એટલે તો આવા વિચાર કરું છું, નકર તો આમ જો ભગવાનનું ભજન ન કરતો હોય. હે,
તમારી સાથે વાત કરવી જ બેકાર છે. તમે જાઓ, હું મારું કામ કરું છું.
હમ. એ દોરો ન્યા ઓલ પણ દાદરા પાસે મૂકી દેજે.
ફરી પાછો તું આવી ગયો?
હા, ફરી પાછો હું આવી ગયો, કારણ કે એમાં એવું છે ને કે હું જ્યાં લગી છોકરીની છેડતી ન કરું ને ત્યાં સુધી મજા જ ન આવે.
મને લાગે છે કે તું છે ને મારા હાથનો લાફો ખાવાનો છે. તને કેટલી વાર કહ્યું કે મારો રસ્તો રોકવાનું બંધ કરી દે. શું કામ હેરાન કરે છે મને?
અરે હું રસ્તો ક્યાં રોકું છું? હું તો મારા જીવનનો નવો રસ્તો બનાવવા માંગુ છું.
મારે છે ને તારી સાથે કોઈ ફાલતુ વાત નથી કરવી. મારો રસ્તો છોડો ને મને જવા દે.
પણ હે, હા, તારા પગને કે ખાલી એક ડગલું આગળ મૂકે તો તને ખબર પડે.
કેમ? નહીં તો શું કરીશ?
નહીતર શું કરીશ એમ? નહીતર પછી હાથ છે ને, હાથ પકડીશ.
છોડ, છોડ. કેવો માણસ છે તું? અરે રસ્તા વચ્ચે આવી રીતે કોઈનો હાથ પકડે સારું લાગે છે તને?
અરે હા બસ કર, મેં તો તારો ખાલી હાથ જ પકડ્યો છે, પણ તે મારું દિલ પકડી લીધું છે, દિલ.
હું શું કામ તારી સાથે વાત કરું છું? જવા દે મને. હા, છોડ.
ક્યાં જાતી હતી? હા, કોઈ નથી, કોઈ નથી.
કોઈ છે? બચાવો મને.
હે હરામખોર, છોકરીઓની છેડતી કરે છે. હા, જા નીકળ અહીંયાથી.
હું તો શેરતી તો છોકરીની જ થાય ને, કઈ તારી થાય?
આવી ગયો મોટો તે.
હા,
પ્લીઝ મને બચાવો.
આવી જાતને શરમ નથી આવતી?
હું
હા, ચૂપચાપ નીકળ અહીંયાથી, નકર પોલીસને ફોન કરીને પોલીસને બોલાવી લઈશ અહીંયા. જા.
જોઈ લઈશ તને,
અરે થાય એ કરી લેજે, જાને.
અને તું પણ ધ્યાન રાખજે.
હા હા, ધ્યાન જ રાખીશ, જા.
Thank you so much. જો આજે તમે સમયસર ના આવ્યા હોત ને તો ખબર નહીં શું થઈ જાત. હું તો કોઈને મોઢું બતાવવાને લાયક ના રહેત.
જો, આભાર માનવાની કોઈ જરૂર નથી. આ તો સારું થયું કે યોગ્ય સમયે અહીંયાથી નીકળ્યો. અને આમ પણ આવી અવાવરું જગ્યાએ છોકરીઓ એકલા નીકળવું ના જોઈએ આ સમયને જોતા.
શું કરવું, રોજનો રસ્તો છે. બીજા રસ્તેથી જાઓ ને તો બહુ ફરી ફરીને જવું પડે એમ છે. અને હું ગમે રસ્તેથી જાઉં પણ આ છોકરો, હા હરામી, એ બધા રસ્તે પહોંચી જાય છે મને હેરાન કરવા માટે.
તો પછી તમારા ઘરના કોઈ વ્યક્તિ એને સાથે લઈને નીકળો ને બહાર. આવી રીતે એકલા નીકળશો તો પછી આવા લોકો ગમે ત્યારે રસ્તો રોકીને ઊભા જ રહેશે.
કોને લઈને આવું? ભાઈ નથી અને પપ્પા પણ નથી, મમ્મી એક છે અને એ બિચારા બીમાર રહે છે, એટલે ન છૂટકે એકલી છોકરીએ ઘરની બહાર નીકળવું પડે.
સોરી, મને ખ્યાલ નહોતો કે આવી પરિસ્થિતિ હશે.
મને તો ડર લાગે છે કે હવે શું થશે. આજે તો તમે મને બચાવી લીધી, પણ હર વખતે થોડી તમે મને બચાવવા આવવાના છો.
જો, ચિંતા ના કરો. એક કામ કરો ને, ગમે ત્યારે ક્યાંય પણ બહાર નીકળો એટલે ઇન્ફોર્મ કરી દેજો, જેથી કરીને હું કદાચ મદદ કરી શકું તમારી.
એક કામ કરો, તમે મારો ફોન નંબર લઈ લો. હું ફોન લઈને નથી આવી તો તમે મારા ફોન પર રિંગ કરી દો.
Why not. લો, શું નામ તમારું?
નામ કેવું તો ભૂલી જ ગઈ. દામિની.
હા, Devang.
Nice to meet you. મળીએ પછી.
મિસ કોલ માર્યો છે, દેવાંગ. એક મિનિટ.
હા.
આ તમે કહેતા હતા કે તમારા મમ્મીની તબિયત ખરાબ છે, એના માટે જ જઈ રહ્યા છો?
હા. હા, મમ્મી ઘરે બીમાર છે ને, હું નીકળું.
હા.